સુરત શહેરમાં અવિરત વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ભારે વરસાદને પગલે મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા વહેલી સવારથી જ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ખાતે પરિસ્થિતિનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે તથા સંબંધિત અધિકારીઓને તાત્કાલિક જરૂરી પગલાં લેવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. બીજી તરફ સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા પણ ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને સુચારુ ટ્રાફિક નિયમન માટે લોકોને ટ્રાફિક અપડેટ્સની માહિતી આપવામાં આવી રહી છે. પંચમહાલ જિલ્લામાં વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે બપોર બાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગોધરા શહેર સહિત ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ભારે વરસાદને કારણે જનજીવન પર અસર પડી હતી. ગોધરા શહેરના કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત સંકુલ બહાર મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ભરાયા હતા, જેથી અરજદારો તેમજ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ગોધરા શહેર સહિત આસપાસના ગામોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગોધરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ હતી.
પંચમહાલ જિલ્લાના તમામ સાત તાલુકાઓની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બે ઇંચથી વધુ વરસાદ ગોધરા શહેરમાં નોંધાયો છે. ગોધરા શહેરના દ્રશ્યો બતાવવા માંગીશ. ગોધરા શહેરના જિલ્લા પંચાયત કચેરીની બહારના દ્રશ્યો છે, જ્યાં મુખ્ય માર્ગ ઉપર વરસાદી પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો બીજી તરફ કલેક્ટર કચેરી હોય કે તાલુકા પંચાયત કચેરી હોય, તમામ આ જે સરકારી કચેરીઓ છે તેની બહાર ના મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાયા છે. તો બીજી તરફ ગોધરા શહેરના નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પણ સોસાયટી વિસ્તારોમાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ છે. બીજી તરફ વરસાદને લઈને ખેડૂતોમાં ક્યાંક આનંદની લાગણી જોવા મળી રહી છે, તો બીજી તરફ શહેરી વિસ્તારની અંદર પણ આ પાણી ભરાવાની ઘટનાઓ જે અલગ અલગ વિસ્તારોમાં છે સામે આવી રહી છે.